n-બ્યુટેનના નીચેના સંરૂપણીય સમઘટકોને તેમની વધતી સ્થિતી ઉર્જાના ક્રમમાં ગોઠવો. તો જેની સ્થિતિ ઉર્જા એટલે કે ઉર્જા ઓછી હોય, જેની ઉર્જા ઓછી હોય એ વધુ સ્થાયી હોય. અને ઉર્જા ઓછી ક્યારે હોય? તો જ્યારે અપાકર્ષણ ઓછું હોય, અપાકર્ષણ એ ઓછામાં ઓછું હોય ત્યારે એની ઉર્જા ઓછી હોય છે અને ઉર્જા ઓછી હોય એ વધુ સ્થાયી હોય. તો હવે આપણે આ ચારેય બંધારણમાંથી એ જોવાનું છે કે કેમાં અપાકર્ષણ સૌથી ઓછું થાય છે. તો આ પેલું બંધારણ છે એ સ્ટેગર્ડ આપેલું છે, બીજું બંધારણ છે ઇક્લિપ્સ છે, પછી ફરી પાછું ત્રીજું બંધારણ આપેલું છે એ સ્ટેગર્ડ આપેલું છે અને ચોથું બંધારણ છે એ ઇક્લિપ્સ છે. તો આપણે જાણીએ છીએ કે સ્ટેગર્ડ બંધારણ છે એ તલ વચ્ચે સાઠ ડિગ્રીનો ખૂણો બનાવે છે અને ઇક્લિપ્સ બંધારણ છે એમાં સીએસ થ્રીની પાછળ જ બીજો બોન્ડ આવેલો છે સીએસ થ્રી, જેના લીધે બોન્ડ નજીક નજીક હોવાને લીધે એમાં અપાકર્ષણ વધુ થાય છે અને સ્ટેગર્ડની અંદર છે એ બોન્ડ એકબીજાથી દૂર હોવાને લીધે અપાકર્ષણ સૌથી ઓછું થાય છે. તો આપણે જાણીએ છીએ તેમ કે સ્ટેગર્ડ બંધારણની ઉર્જા એ ઇક્લિપ્સ્ડ કરતાં ઓછી હોય છે, ઇક્લિપ્સ્ડ કરતાં ઓછી હોય છે, ઇક્લિપ્સની ઉર્જા ઓછી હોય છે કારણ કે સ્ટેગર્ડ વધુ સ્થાયી છે અને ઇક્લિપ્સ છે એ ઓછા સ્થાયી છે. તો આપણે સ્થિતિ ઉર્જાના ક્રમમાં ગોઠવવાનું છે, તેથી સૌથી વધારે સૌથી ઓછી સ્થિતિ ઉર્જા છે, તો સૌથી ઓછી સ્થિતિ ઉર્જા જે સૌથી વધુ સ્થાયી હોય એની હોય. તો આ બોન્ડ અને આ પેલું અને ત્રીજું બંધારણ છે એ બેની કમ્પેરિઝન કરીએ તો આમાં સીએસ થ્રી અને સીએસ થ્રી જે જાયન્ટ ગ્રુપ આવેલા છે, બાકી હાઇડ્રોજન તો નાના પરમાણુઓ છે, જાયન્ટ ગ્રુપ તરીકે અહીંયા સીએસ થ્રી છે, એ બંને સીએસ થ્રી છે એ એન્ટીફોર્મમાં આપેલા છે, એટલે કે એકબીજાની ઓપોઝિટ ડાયરેક્શનની અંદર છે, જેથી ઓછામાં ઓછું અપાકર્ષણ છે આ બંધારણમાં થશે. જ્યારે ત્રીજા સાથે કમ્પેર કરીએ તો સીએસ થ્રીની બાજુમાં જ એટલે સાઠ ડિગ્રીએ આવેલું છે અને આ એકસો એંસી ડિગ્રીએ આવેલું છે, તો સૌથી વધારે સ્થાયી આ થશે અને એની ઉર્જા સૌથી ઓછી હશે. એટલે પહેલું બંધારણ છે એની ઉર્જા સૌથી ઓછી છે. ત્યારબાદ આવશે ત્રીજું બંધારણ, એ સ્ટેગર્ડ છે એટલા માટે. હવે આવે છે બંને ઇક્લિપ્સ્ડ બંધારણ.
તો ઇક્લિપ્સ બંધારણમાં અહીંયા બે સીએસ થ્રી ગ્રુપ છે એ સાવ નજીક નજીક છે એટલે વધુ અપાકર્ષણ કરશે, જ્યારે આમાં સીએસ થ્રી ગ્રુપ છે એકબીજાથી દૂર આવેલા છે એટલે ઓછું અપાકર્ષણ. તો આમાં અપાકર્ષણ ઓછું હોવાને લીધે એની ઊર્જા પણ ઓછી હશે. તો ઓછી ઉર્જાવાળું ચોથા નંબરનું ગ્રુપ છે એ ક્રમમાં આવશે અને સૌથી વધુ ઊર્જા ધરાવતું હોય તો એ બીજા નંબરનું બંધારણ છે, કારણ કે એમાં સીએસ થ્રી નજીક નજીક આવેલા છે એટલે સૌથી છેલ્લો ક્રમ આવશે બીજા નંબરનો.